નમસ્કાર, જય હિન્દ. આજે ગુજરાત સ્થાપના દિવસ, તો આ દિવસ તો કોઈ પણ ગુજરાતી માટે ખૂબ અણમોલ હોય છે. એટલે મેં પણ એક રચના કરવાની કોશિશ કરી છે. મારી રચના તમને કેવી લાગે છે એ કમેન્ટ કરીને જરૂર જણાવશો. સિંહની ત્રાડમાં શૂરવીરતાની ઝલકમાં છે અમારું ગુજરાત. સિંહની ત્રાડમાં અને શૂરવીરતાની ઝલકમાં છે અમારું ગુજરાત. કબીરવડના મૂળિયાની જેમ ભાઈચારાને લઈ અને જામેલું છે અમારું ગુજરાત. આ લોહ પુરુષની પ્રતિમા નથી ખાલી, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરું છું કે આ લોહ પુરુષની પ્રતિમા નથી ખાલી, આ તો લોખંડની જેમ મજબૂત બન્યું છે અમારું ગુજરાત. ભૌતિક ને આર્થિક રીતે તો સદ્ધર છે જ, ભૌતિક અને આર્થિક રીતે તો સદ્ધર છે જ, પણ વિદ્યાનગરના નામે શિક્ષણનું હબ બન્યું છે અમારું ગુજરાત. વિદ્યાનગરના નામે શિક્ષણનું હબ બન્યું છે અમારું ગુજરાત. પલ્લીનું ઘી હોય કે સુરેન્દ્રનગરની ભાતીગળ છત્રીઓ હોય, પલ્લીનું ઘી હોય કે સુરેન્દ્રનગરની ભાતીગળ છત્રીઓ હોય, પણ સીદીઓના ધમાલમાં તો કમાલ છે અમારું ગુજરાત. સીદીઓના ધમાલ નૃત્યમાં તો ખરેખર કમાલ છે અમારું ગુજરાત. રામ પણ વનવાસમાં અહીં આવીને વસે છે. દ્વારિકાધીશના મહેલમાં જ નહીં, એના વહાલમાં પણ છે અમારું ગુજરાત. સુદામાની દરિદ્રતાના તો લીરે લીરા ઉડી ગયા, સુદામાની દરિદ્રતાના તો લીરે લીરા ઉડી ગયા. મીરા અહીંની જ ધરામાં લીન થઈ, એવું અને એટલું પવિત્ર છે અમારું ગુજરાત. કંઈક હીરા ઝળક્યા અને ઝળકતા જ રહેશે, કંઈક હીરા ઝળક્યા અને ઝળકતા જ રહેશે, કેમ કે અમને ખબર છે કે આ છે અમારું ગુજરાત. પાળીઓ થઈને પૂજાવાના આશીર્વાદ અહીં સગી માં જ આપે છે. પાળીઓ થઈને પૂજાવાના આશીર્વાદ અહીં સગી માં જ આપે છે, કારણ કે અધમ સામે દમવાળી અને માથું મોલે આ છે અમારું ગુજરાત. અધમ સામે દમવાળીને માથું મોલે ને એ છે અમારું ગુજરાત. કચ્છડો ખલકમાં ખેલે છે અને રણની રેતી રાતે હીરા જેવી ચમકે છે. કચ્છડો ખલકમાં ખેલે છે અને રણની રેતી રાતે હીરા જેવી ચમકે છે. અમિતાભને પણ એમ્બેસેડર બનાવી દઈએ, અમિતાભને પણ એમ્બેસેડર બનાવી દઈએ. એમ કંઈ જેવું તેવું થોડું છે? આ તો છે અમારું ખમીરવંતું ગુજરાત. એમ કાંઈ જેવું તેવું થોડું છે? આ તો છે અમારું ખમીરવંતું ગુજરાત. જય ગુજરાત, જય ભારત, જય હિન્દ.